સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીની સિવિલ હોસ્પિટલમાં બાજુમાં આવેલા રાધે ગોવિંદ પાર્કના સ્થાનિક પોતાની વિવિધ સમસ્યાઓને લઈને લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા. વાત કરવામાં આવી તો લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રોડ, રસ્તા, ગટર અને પાણી ભરાવાના કારણે સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલા રાધે ગોવિંદ પાર્ક સોસાયટીમાં પણ કંઈ આવી સમસ્યા છે. આ વિસ્તારમાં રહેતા પીકે રાઠોડના નેતૃત્વ હેઠળ રાધે ગોવિંદ પાર્કના સ્થાનિકો લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા. પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા દસથી પંદર વર્ષ પહેલા સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, તે હાલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદી ગંદા પાણી ભરાઈ ગયા છે, ત્યારે હાલના સમયે રોગચાળો ફાટી નીકળે તેવી ભય સ્થાનિકોમાં જોવા મળી રહી. ત્યારે તાત્કાલિક અસરથી સ્થાનિકોની માંગણી પૂરી કરો તેવી લેખિત રજૂઆત કરવામાં આવી. જો આવનારા સમયમાં રાધે ગોવિંદ પાર્કમાં સુવિધાઓ નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આંદોલન કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી. ત્યારે મૌખિક રજૂઆતમાં પાલિકા પ્રમુખ રઘુભાઈએ થોડા સમયમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે તેમ આશ્વાસન પણ આપ્યું હતું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ રાધે ગોવિંદ પાર્કના સ્થાનિકોની માંગણીઓ ક્યારે પૂરી થશે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.